મિત્રો, એવું કહેવાય છે કે સાતમી સદી પછી તુર્ક અને આરબ લૂંટારાઓએ ભારત તેમજ ગુજરાત પર ઘણા હુમલા કર્યા હતા. આ સમય દરમિયાન તેઓએ હિન્દુ મંદિરોને પણ લૂંટ્યા અને નષ્ટ કર્યા હતા. આ સાથે ઘણા લોકોનું ધર્માંતરણ પણ કરાવવામાં આવ્યું હતું. જી હા મિત્રો, એવું માનવામાં આવે છે કે અહીં તેમણે ઘણા મહત્વપૂર્ણ સ્થાનો પર બનેલા મંદિરો તોડીને મસ્જિદોમાં પરિવર્તિત કરી દીધા હતા. હાલમાં આવી લગભગ અઢારસો મસ્જિદો છે જે પહેલાં મંદિર હતી. તેમાંથી આજે આપણે કેટલીક ખાસ મસ્જિદો વિશે જાણીશું. મિત્રો, વિડીયો પસંદ આવે તો જરૂર લાઈક કરજો. પહેલું, જામા મસ્જિદ, અમદાવાદ. મિત્રો, રુદ્ર મહાલય ગુજરાતના પાટણ જિલ્લાના સિદ્ધપુરમાં આવેલું છે. સિદ્ધપુર એ સરસ્વતી નદીના કિનારે વસેલું એક પ્રાચીન શહેર છે. આ મંદિરનું નિર્માણ મૂળરાજ સોલંકીએ ઈસવીસન નવસો તેતાલીસમાં શરૂ કરાવ્યું હતું. નિર્માણ કાર્ય સિદ્ધરાજ જયસિંહના શાસન દરમિયાન અગિયારસો ને ચાલીસ એડીમાં પૂર્ણ થયું હતું. વર્ષ એક હજાર ચોરાણુંમાં સિદ્ધરાજે રુદ્રમહાલયનો વિસ્તાર કર્યો અને શ્રીસ્થળનું નામ સિદ્ધપુર રાખ્યું. મિત્રો, કહેવાય છે કે ચૌદસો દસથી ચૌદસો ચુમ્માલીસ દરમિયાન અલાઉદ્દીન ખિલજીએ આ મંદિરને ઘણી વખત નષ્ટ કરાવ્યું અને તે પછી અહમદ શાહે તેને તોડી પાડ્યું. તે વિવિધ જુલમી આક્રમણકારો અને લૂંટારૂ રાજાઓ દ્વારા ત્રણ વખત તોડવામાં આવ્યું હતું અને લૂંટવામાં આવ્યું હતું. આ પછી એક ભાગમાં મસ્જિદ બનાવવામાં આવી. તેના એક ભાગને આદિલગંજ બજારનું સ્વરૂપ આપવામાં આવ્યું હતું. આ વિશે ફારસી અને દેવનાગરી ભાષામાં શિલાલેખો છે. હાલમાં રુદ્રમહેલની ભૂતપૂર્વ પાંખમાં કમાનવાળા દરવાજા, ચાર શિવ મંદિરો અને તોડી પાડવામાં આવેલું સૂર્યકુંડ છે. તે પુરાતત્વ વિભાગ હેઠળ છે. નંબર બે, જ્ઞાનવાપી મસ્જિદ, કાશી. મિત્રો, કાશી વિશ્વનાથ મંદિર બાર જ્યોતિર્લિંગોમાંનું મુખ્ય કાશી આદિનાથ કાળથી છે. અગિયારસો ચોરાણુંમાં મોહમ્મદ ગોરી દ્વારા તેને લૂંટીને પ્રથમ વખત તોડી પાડવામાં આવ્યું હતું, પરંતુ ફરી એકવાર બંધાયા બાદ તેને ચૌદસો સુડતાલીસમાં જોનપુરના સુલતાન મહમૂદ શાહે તોડી પાડ્યું હતું. આ પછી ફરીથી પંદરસો પંચ્યાસી એડીમાં મંદિર રાજા ટોડરમાલની મદદથી બનાવવામાં આવ્યું હતું, જેને અઢાર એપ્રિલ સોળસો ઓગણસિત્તેરના રોજ એક હુકમનામું બહાર પાડીને ઔરંગઝેબે તોડી પાડ્યું હતું અને જ્ઞાનવાપી મસ્જિદ બનાવવામાં આવી હતી. સત્તરસો સત્યાસી અને એંસીમાં ઇન્દોરની મહારાણી અહલ્યાબાઈ દ્વારા અહીં નજીક આ મંદિરોનો જીર્ણોદ્ધાર કરાવવામાં આવ્યો હતો.
નેક્સ્ટ, શાહી મસ્જિદ ઈદગાહ મથુરા. મિત્રો, મથુરા એ ભગવાન શ્રી કૃષ્ણનું જન્મસ્થળ છે અને આ મસ્જિદ જન્મસ્થળના અડધા ભાગ પર બનેલી છે. પ્રથમ કૃષ્ણ મંદિરને મહમૂદ ગઝનવી દ્વારા એક હજાર સત્તર અઢાર એડીમાં તોડી પાડવામાં આવ્યું હતું. બાદમાં મહારાજા વિજયપાલ દેવના શાસન દરમિયાન અગિયારસો પચાસ એડીમાં જાજ નામના વ્યક્તિ દ્વારા તેનું નિર્માણ કરાવવામાં આવ્યું હતું. આ પછી સોળમી સદીની શરૂઆતમાં સિકંદર લોધી દ્વારા તેનો નાશ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ ઓરછાના રાજા વીરસિંહ બુલંદાએ આ ખંડેર જગ્યાએ ફરી એક ભવ્ય મંદિર બનાવ્યું હતું, પરંતુ આનો પણ સોળસો સાઠમાં મુસ્લિમ શાસકો દ્વારા નાશ કરવામાં આવ્યો હતો અને તેના નિર્માણ સામગ્રીનો ઉપયોગ કરીને જન્મસ્થળના અડધા ભાગ પર એક ભવ્ય દરગાહ બનાવવામાં આવી હતી, જે આજે પણ અસ્તિત્વમાં છે. ચોથું, કુબત ઉલ ઇસ્લામ મસ્જિદ દિલ્હી. મિત્રો, હિન્દુ દાવાઓ અનુસાર કુતુબ મિનારને પહેલાં વિષ્ણુ સ્તંભ કહેવામાં આવતું હતું. પહેલાં તેને સૂર્ય સ્તંભ કહેવામાં આવતું હતું. તેના કેન્દ્રમાં ધ્રુવ સ્તંભો હતા, જે આજે કુતુબ મિનાર તરીકે ઓળખાય છે. કહેવાય છે કે તે વરાહમિહિરની દેખરેખ હેઠળ ચંદ્રગુપ્ત બીજાના આદેશ પર બંધાવવામાં આવેલી વેધશાળા હતી. એવું પણ કહેવાય છે કે સમુદ્રગુપ્તે દિલ્હીમાં એક વેધશાળા બનાવી હતી. આ તેમનો સૂર્યસ્તંભ છે. બાદમાં અનંગપાલ તોમર અને પૃથ્વીરાજ ચૌહાણના શાસનકાળ દરમિયાન તેની આસપાસ ઘણા મંદિરો અને ઇમારતો બનાવવામાં આવી હતી, જે મુસ્લિમ હુમલાખોરોએ દિલ્હીમાં પ્રવેશતા જ નષ્ટ કરી દીધા હતા. ઇસ્લામ દાવા મુજબ ગુલામ વંશના પ્રથમ શાસક કુતુબ એબકે અગિયારસો નવ્વાણુંમાં કુતુબ મિનારનું બાંધકામ શરૂ કર્યું હતું અને તેના જમાઈ અને અનુગામી શાહબુદ્દીન ઇલ્તુત્મિશે તેને તેરસો અડસઠમાં પૂર્ણ કર્યું હતું. કુતુબુદ્દીન એબકે ત્યાં કુબત ઉલ ઇસ્લામ નામની મસ્જિદ પણ બનાવી હતી અને તે સૂર્યસ્તંભ તોડીને મિનારાનું સ્વરૂપ આપ્યું હતું. કુતુબ મિનારાની બાઉન્ડ્રી વોલમાં ઊભો લોખંડનો થાંભલો એ સત્ય કહે છે.